તમે જે ભેંસ જોઈ રહ્યા છો ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. વિડીયોની અંદર હું તમને ભેંસની ટોટલ માહિતી આપી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે ફેસબુક પેજ ફોલો કરી લેજો. વિડીયોની અંદર તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ભેંસના વેતરની વાત કરું તો આ ભેંસ પહેલું વેતર વ્યાસ છે, પહેલા વેતરની અંદર આ ભેંસ છે અને તમે વિડીયો અંદર આ ભેંસ ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારીવાળી ભેંસ, એકદમ સાવ સોજી અને ફૂલ સાચવેલી, પહેલા વેતરની ખડેલી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ ચેક કરીને પણ તમે લઈ શકો છો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા અથવા જોવા જાઓ તો ભેંસના માલિકનો કોન્ટેક કર્યા બાદ જજો. જો ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી સાવ સોજી અને સારી ભેંસ તમે જોઈ શકો છો. બધી રીતના જવાબદારી ભેંસની, પહેલું વેતર છે અને આ ભેંસ માત્ર પંદર દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર માત્ર પંદર દિવસની વાર છે. અને કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત એક લાખ ને ત્રીસ હજાર રાખી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભેંસ જિલ્લો ભાવનગર, તાલુકો મહુવા અને થોરાળા ગામે જોવા મળશે. તમારે આ ભેંસ લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નેવું એક છાસઠવાળા નંબર છે, તેમાં ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.